Vehicle Gujarati ચેનલ વતી બધાને રામ રામ. તો નંબર 1 ઉપર ન્યૂ હોલેન્ડ 3230 ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે ઓછી કિંમતમાં ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ, ચારેય ટાયર નવા જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન છે. બેટરી સારી, નવી છત્રી, વાયરિંગ સારું, કંપની કલર, રનિંગ કન્ડિશનમાં ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ 2017નું મોડલ છે, વન ઓનર. માલિકે કિંમત રાખેલી છે 3,50,000 રૂપિયા. કિંમત ફિક્સ રાની, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ન્યૂ હોલેન્ડ 3230 ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. 2 નંબર ઉપર સોનાલીકા740 ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે ઓછી કિંમતમાં વેચવાનું છે. ટાયરની વાત કરીએ, 60થી 200% ટાયર છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન, બેટરી નવી લખાયેલી છે, વાયરિંગ સારું, લુકો સ્ટ્રક્ચર સારું છે, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે 2006નું મોડલ. માલિકે કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની 1,70,000 રૂપિયા. કિંમત ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ રાખેલ નથી. આ સોનાલીકા740 ડીઆઈ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે વિશાલભાઈ પાસે. વિશાલભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 2 નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે વિશાલભાઈનો કોન્ટેક્ટ કરી શકો. 3 નંબર ઉપર સોનાલીકા745 ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે ઓછી કિંમતમાં આપી દેવાનું છે. ટાયરની વાત કરીએ તો રિમોટ ટાયર જોવા મળશે, 100થી 300% ટાયર છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ કંપની ફિટિંગ એન્જિન છે. નવી છત્રી, નવી બેટરી લખાયેલી છે, વાયરિંગ સારું, કે ટ્રેક્ટરમાં સડો નથી, લુકુસ ટ્રેક્ટર સારું છે, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે 2014નું મોડલ. માલિકે કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની 2,75,000 રૂપિયા. કિંમત ફિક્સરાની, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ સોનાલિકા ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે અજીતભાઈને, ભદ્રેશભાઈને, જયદીપભાઈ પાસે. માલિકના નંબર ડિસ્ક્રિપ્શનમાં 3 નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત દસ્તાવાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સએપ નંબર ઉપર 9248225550 વોટ્સએપ પર મેસેજ કરવાનું રહેશે. ખેડૂતભાઈ, આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય, નવા નવા વિડીયો જોવા મળતા રહે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે એરો ઉપર ટચ કરશો, ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વિડીયો.